વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ નવ, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર સાત, ગતિ. અત્યાર સુધી આપણે સરેરાશ ઝડપ એટલે શું તેના વિશે અભ્યાસ કર્યા છીએ. સરેરાશ ઝડપ એટલે શું? તો કે પદાર્થે કાપેલું કુલ અંતર અને તે અંતર કાપવા માટે લાગતા કુલ સમયના ભાગાકારને સરેરાશ ઝડપ તરીકે ઓળખવામાં આવે છે. જેનું સૂત્ર થાય સરેરાશ ઝડપ બરાબર ઉપર આવશે કુલ અંતર, પદાર્થે કાપેલું કુલ અંતર, અને છેદમાં આવશે કુલ સમય. સરેરાશ ઝડપનો એસઆઈ એકમ જે ઝડપનો એકમ છે તે જ થાય, એટલે કે મીટર પ્રતિ સેકન્ડ. અને સરેરાશ ઝડપને માત્ર મૂલ્ય હોવાથી તે અદિશ રાશિ છે, કારણ કે એને કોઈ પણ પ્રકારની દિશા હોતી નથી. આજના વિડીયોમાં આપણે શીખવાનું છે નિયમિત ઝડપ એટલે શું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને જો તમને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર પણ જરૂરથી કરજો. તો નિયમિત ઝડપ એટલે શું? સુરેખ રસ્તા પર, એટલે કે સીધા રસ્તા પર ક્યાં જ્યારે કોઈ પદાર્થ ગતિ કરતો હોય અને આ પદાર્થ એક સરખા સમયગાળામાં એક સરખા સમયગાળામાં એક સમાન અંતર એક સરખા સમયગાળામાં એક સરખું અંતર જો એક સરખી ઝડપે કાપે તો તે પદાર્થ નિયમિત ઝડપે ગતિ કરે છે એમ કહેવાય. નિયમિત ઝડપ એટલે કે શું? તો કે કોઈ પદાર્થ જ્યારે સુરેખ રસ્તા ઉપર ગતિ કરતો હોય અને તે એક સરખા સમયગાળામાં એક સરખું અંતર એક સરખી ઝડપે કાપે તો તે પદાર્થ નિયમિત ઝડપે ગતિ કરે છે એમ કહેવાય. ઉદાહરણ તરીકે કોઈ પદાર્થ છે એ સુરેખ રસ્તા પર એક કલાક સુધી ગતિ કરે છે. એક કલાકમાં એને કાપેલું અંતર છે પચાસ કિલોમીટર. જો કોઈ પદાર્થ એક કલાક સુધી સુરેખ રસ્તા ઉપર ગતિ કરે છે અને તેને કાપેલું અંતર છે પચાસ કિલોમીટર અને આ પદાર્થની ઝડપ એક કલાક એટલે કે સાઠ મિનિટ દરમિયાન આટલી ને આટલી રહે, પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાક, આનાથી વધતી એ નથી એટલે છત્રીસે નથી થતી અને આનાથી ઓછી એટલે કે ચોત્રીસ પણ નથી થતી. એક કલાકના સમયગાળા દરમિયાન તેની ઝડપ પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાક જેટલી જ રહે છે, તો આ પદાર્થ નિયમિત ઝડપે ગતિ કરે છે એમ કહેવાય. ધારો કે કોઈ પદાર્થની ઝડપ સાઠ કિલોમીટર પ્રતિ કલાક જેટલી જ રહે છે, નથી એકસઠ થતી કે નથી ઓગણપચાસ થતી, સાઠ કિલોમીટર પ્રતિ કલાક જેટલી અચળ ઝડપે ગતિ કરે છે, તો તે પદાર્થ નિયમિત ઝડપે ગતિ કરે છે એમ કહેવાય. નિયમિત ઝડપ એટલે એવી ઝડપ કે જે બદલાય નહીં, અચળ જ રહે, જેના મૂલ્યમાં ફેરફાર ન થાય.
તો નિયમિત ઝડપની વ્યાખ્યા શું છે? તો કે જો કોઈ ગતિમાન પદાર્થ સરખા સમયગાળામાં એક સરખું અંતર એક સરખી ઝડપે કાપે તો તે પદાર્થ નિયમિત ઝડપે અથવા તો અચળ ઝડપે ગતિ કરે છે એમ કહેવાય. નિયમિત જ્યારે પદાર્થ ગતિ કરતો હોય ત્યારે હંમેશા એની ઝડપનું મૂલ્ય કેવું હોય? અચળ હોય, એટલે એનું મૂલ્ય બદલાય નહીં. અચળનો અર્થ થાય ઝડપનું મૂલ્ય બદલાય નહીં. પચાસ હોય તો પચાસ જ રહે, સાઠ હોય તો સાઠ જ રહે. તો નિયમિત ઝડપમાં માત્ર તમારે તેની વ્યાખ્યા જ યાદ રાખવાની છે. જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ પણ જરૂરથી કરજો. ધન્યવાદ.